તો હેલો દોસ્તો, સ્વાગત છે તમારો આજના એક નવા ધમાકેદાર વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં મારી પાસે છે બે આ LED light bulb. તો મિત્રો, આજે આપણે આની સાથે એક્સપેરિમેન્ટ કરવાના છીએ અને તેનું રિએક્શન જોવાના છે. તો મિત્રો, આ બલ્બને હું અમુક ઊંચાઈથી ફેંકવાનો છું અને જોઈએ કે કેવું રિએક્શન જોવા મળે છે. તો વિડીયોને સબસ્ક્રાઇબ કરી દેજો અને હજુ સુધી લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો. તો મિત્રો, પહેલાં હું અહીંયાથી ટેસ્ટ કરીશ. મારી હાઇટ છે સો ફૂટની આસપાસ. તો ચાલીએ, સો ફૂટથી આ બલ્બને નીચે ફેંકીએ, શું બલ્બ તૂટે છે કે નથી તૂટતો તે આપણે જોઈએ. તો જોવા માટે તૈયાર થઈ જાઓ. હવે કરો. તો મિત્રો, તમે જોયું કે સો ફૂટથી આ બલ્બને ફેંક્યો પણ કશું થયું નથી. તો ચાલો હવે તેને થોડી વધારે ઊંચાઈથી ફેંકીએ અને જોઈએ કે શું આ એલઈડી બલ્બ તૂટે છે કે નથી તૂટતો. તો ફાઇનલી મિત્રો, હું વીસ ફૂટની ઊંચાઈ ચડી ગયો છું અને હવે આ એલઈડી બલ્બને હું વીસ ફૂટથી નીચે ફેંકવાનો છું. તો જોઈએ કે આ એલઈડી બલ્બ હવે ફૂટે છે કે નથી ફૂટતા. તો ચાલો ફેંકીએ. બીજો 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 બીજો. તો મિત્રો, હવે બીજો ટ્રાય. તો ફાઇનલી મિત્રો, તમે જોવો છો કે જે આ એલઈડી બલ્બ છે તે મિત્રો તૂટ્યા તો નથી પણ એ અલગ થઈ ગયા છે. જે બાકી તૂટ્યા તો નથી મિત્રો, બહુ મજબૂત આવે છે. તમે જોઈ શકો છો, બે બે તૂટ્યા નથી પણ એ અલગ થઈ ગયા. તો ફાઇનલી મિત્રો, તમે જોયું કે આ એલઈડી બલ્બ તૂટવાનું નામ જ લેતા નથી, કેમ કે આ પ્લાસ્ટિકના છે. તો મિત્રો, જો આની જગ્યાએ પેલો જે કાચનો ગોળો આવે તો તે મિત્રો તે તો જરાક પડે અને તૂટી જાય છે. અને મિત્રો, આ ગોળા બહુ મજબૂત આવે છે, કેમ કે મિત્રો પ્લાસ્ટિક છે. અને મિત્રો, વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
People living around potential.